એક જેવા ખમણ ખાઈને કંટાળી ગયા હોય તો એકદમ નવી રીતે નવા સ્વાદમાં ઓછા તેલમાં નવા ખમણ ઢોકળા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર 20 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવા સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી અને એકદમ નવું જ ટેસ્ટી આ ફરસાણ તમે એકવાર બનાવી લેશો તો તમને વારંવાર ખાવાનું મન થશે, એટલું ટેસ્ટી બને છે. મહેમાનોને જો એકવાર સર્વ કરશો તો મહેમાનો ખુશ થઈ જશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે 1.5 કપ બેસન લેશું. તો આપણે પ્લેટમાં બનાવવાના છે એટલે 1.5 કપ, તમે વાટકીમાં બનાવવાના હોય તો 1 કપ પણ ચાલે. હવે જે પેકેટનું બેસન આવે તે મેં લીધો છે અને હવે આપણે એમાં ખાંડ એડ કરીશું 2 ટેબલ સ્પૂન. તો ખાંડનો પાવડર કે ખાંડ કોઈ પણ લઈ શકાય. સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હિંગ અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર. તો પહેલાં બધા આપણે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટને સરસ રીતે મિક્સ કરીશું એટલે સરસ લોટમાં મિક્સ થઈ જાય. પછી આપણે એમાં બાકીના મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે બેટર બનાવીશું. એના માટે આપણે પાણી એડ કરીશું. તો પાણી એકદમ થોડું એડ કરવાનું, બેટરને બહુ પતલું નથી કરવાનું. એટલે અહીંયા મેં અડધો કપ પાણી લીધું છે. આ રીતે ગાંઠા વગરનું એકદમ સ્મૂથ બેટર તૈયાર કરવાનું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને થીક એવું બેટર તૈયાર કરી લેશું. તો 1.5 કપ લોટ સાથે આપણે અડધા કપ પાણીની જરૂર પડશે. તો એકદમ સ્મૂથ આપણે બેટર આ રીતે તૈયાર કરી લેવાનું. તમે જુઓ, બિલકુલ એમાં લમ્સ નથી અને અડધા કપ પાણીની જરૂર પડી છે. હવે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ તો એમાં ખટાશ લાવવા માટે હું અહીંયા 3 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરું છું. તમે એની જગ્યાએ લીંબુના ફૂલ પણ વાપરી શકો. હવે ખમણ ખાતી વખતે બિલકુલ કોરા ન લાગે એના માટે આપણે 2 ચમચી તેલ એડ કરી લીંબુ અને તેલને બેટર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. અને બેટર મિક્સ થઈ જાય પછી ઢાંકીને આપણે 10 મિનિટ માટે બેટરને રેસ્ટ થવા દઈશું. 10 મિનિટ પછી આપણે બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમાં અડધી teaspoon Eno fruit salt add કરીશું. તો અહીંયા આ ખમણ ઢોકળાને આપણે બહુ ફૂલાવાના નથી હોતા, એટલા માટે હું અહીંયા ઈનો ઓછો એડ કરું છું. જો તમારે એકદમ સ્પોન્જી જાળીવાળા જોતા હોય તો તમારે એમાં 1 teaspoon Eno fruit salt mix કરવાનો. આ રીતે એકદમ સરસ આપણે મિક્સ કરવાનું, કલર ચેન્જ થઈ જશે બેટરનો. તો આ રીતે ઈનો એડ કર્યા પછી હવે તરત જ જે પ્લેટમાં તમારે સેટ કરવાનું હોય એ પ્લેટને તમારે પહેલેથી જ તેલથી ગ્રીસ કરી લેવાની, એટલે તરત તમે આ ખમણ ઢોકળા સ્ટીમ કરી શકો. તો અહીંયા મેં 2 પ્લેટ લીધી છે, કારણ કે આપણે સેન્ડવિચ ખમણ બનાવીએ છીએ એટલે આપણે 2 લેયરમાં બનાવવાના છે. તો બંને પ્લેટમાં આપણે એક સરખું બેટર એડ કરવાનું, એટલે બંને લેયર એક સરખા થાય. તો હું અહીંયા બંને પ્લેટમાં એક સરખું બેટર એડ કરીશ. તો તમે જો આવી રીતે ખમણ ઢોકળા ક્યારેય ન બનાવ્યા હોય તો આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો, તો હું તમને thank you કહી શકું. હવે બંને પ્લેટમાં સરખું બેટર એડ કર્યા પછી બંને પ્લેટમાં આપણે હલકું હલકું આ રીતે બેટરને સ્પ્રેડ કરી દેવાનું. તમે જુઓ, બેટર થીક છે એટલા માટે આપણે સ્પ્રેડ કરવું પડે છે. બેટર જો તમે બહુ પતલું રાખી દેશો તો સ્ટીમ થતાં પણ વાર લાગશે અને પરફેક્ટ નહીં બને અને જ્યારે ડીમોલ્ડ કરશો ત્યારે તૂટી જશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને જ્યારે ઈનો એડ કરો એના પહેલાં તમારે સ્ટીમરને ગરમ કરવા માટે મૂકી દેવાનું અને પછી જ ઈનો એડ કરવાનો. હવે બંને પ્લેટ મેં અહીંયા એકસાથે સ્ટીમરમાં મૂકી દીધી છે અને હવે ઢાંકીને આપણે 10 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે ચટણી તૈયાર કરી લઈએ. એના માટે 1 કપ ફ્રેશ લીલા ધાણા ડાળી સહિત મેં એડ કર્યા છે. તીખાસ માટે મેં અહીંયા 3 તીખી લીલી મરચી, એક ટુકડો આદુનો, 1 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ચટપટો ટેસ્ટ આપવા 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. તો એનાથી ખૂબ જ સરસ એવો કલર પણ જળવાઈ રહેશે અને તમારે પાણી પણ એડ નહીં કરવું પડે. 2 ટેબલ સ્પૂન સિંગદાણા એડ કરી પાણી એડ કર્યા વગર આપણે સ્મૂથ ચટણી તૈયાર કરવાની. તો જરૂર લાગે તો જ આપણે 1થી 2 ચમચી પાણી એડ કરવાનું. આપણી ચટણી તૈયાર છે કે ત્યાં સુધીમાં આપણા ઢોકળા પણ સરસ એવા સ્ટીમ થઈ ગયા. તો હવે આપણે પ્લેટને કાઢી લેશું. બંને પ્લેટને કાઢ્યા પછી આપણે એને ઠંડી થવા દેવાની. ખાસ કરીને ઠંડી કર્યા પછી જ ડીમોલ્ડ કરવાના છે. તો આપણે એના માટેનો સ્પેશિયલ વઘાર તૈયાર કરી લઈએ. તો 1 ટેબલ સ્પૂન તેલમાં 1 ટીસ્પૂન રાઈ, તો મોટા દાણાવાળી રાઈ હોય તો વધારે સરસ લાગશે, અને 1/4 કપ પાણી એડ કરીશું. થોડી ખાંડ એડ કરવાની, અહીંયા તમે મીઠું પણ એડ કરી શકો. અને વઘારને સારી રીતે આ રીતે ઉકળવા દેવાનો. વઘાર તૈયાર થઈ ગયો, આપણા ઢોકળા પણ હવે ઠંડા થઈ ગયા. તમે જુઓ, પ્લેટમાંથી આસાનીથી અલગ પણ થઈ ગયા છે. તો આ રીતે હવે કોઈ પણ મોટા તાવીથાની મદદથી એકદમ હળવા હાથથી પહેલાં આખી પ્લેટને ડિમોલ્ડ કરી લેવાની. તો આ રીતે એકદમ હળવા હાથથી આપણે ડિમોલ્ડ કર્યા પછી જે ઉપરનો ભાગ હોય એને નીચે રાખવાનો અને જે નીચેનો ભાગ હોય એના ઉપર આપણે વઘાર સ્પ્રેડ કરવાનો. તો પાણીવાળો વઘાર સ્પ્રેડ કરશો એટલે અંદર સુધી એનો ફ્લેવર જશે અને એકદમ સરસ રીતે સોફ્ટ પણ થશે. તો આ રીતે આપણે સ્પેશિયલ રાઈનો વઘાર સ્પ્રેડ કર્યો છે. બીજી પ્લેટને પણ એ જ રીતે આપણે ઊંધી કરી દેવાની. મેં ઊંધા કરી દીધી. હવે જે આ પાછળનો ભાગ છે એના ઉપર પણ આપણે વઘારને સારી રીતે સ્પ્રેડ કરી લેવાનો. તો બંને સાઈડ આપણે વઘારને સ્પ્રેડ કરશો એટલે ખાવામાં તમને બિલકુલ કોરા નહીં લાગે અને સુપર સોફ્ટ થશે. હવે જે આપણે ચટણી તૈયાર કરી છે એને પણ આપણે એક લેયર ઉપર આ રીતે જે વઘાર સ્પ્રેડ કર્યો છે એના ઉપર જ સ્પ્રેડ કરવાની છે અને ચટણીનું લેયર ઓછું કે વધારે તમારી ચોઈસ પ્રમાણે સ્પ્રેડ કરવાનું. પણ તમે જો વધારે લેયરવાળી ચટણીનું સ્પ્રેડ કરશો તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો થોડી વધારે જ લગાવજો, એટલે આપણે એક જ લેયરમાં લગાવવાના છીએ, એટલે ખાસ આ બંને લેયરમાં ટેસ્ટ આવશે.
તો આ રીતે ચટણીને મેં સારી રીતે સ્પ્રેડ કરી લીધી. હવે જે આપણે બીજું લેયર તૈયાર કર્યું છે તે જે વઘારવાળો ભાગ છે એને આપણે ચટણી ઉપર રાખવાનો છે. તો આ રીતે ઉપરની સાઈડથી કવર કરી દેવાનો અને ઉપર ટોમેટો સોસ. તો આ રીતે 2 ચમચી જેટલો ટોમેટો સોસ હું એડ કરું છું, સ્પ્રેડ કરી લેશું. તો નાના બાળકોથી લઈ મોટા બધાને આ સેન્ડવિચ ખમણ ઢોકળા ભાવશે, કારણ કે એકદમ ટેસ્ટી પણ લાગશે, એકદમ ક્રન્ચી પણ લાગશે, એકદમ સોફ્ટ પણ લાગશે. ઉપરથી આ રીતે ઝીણી સેવ સ્પ્રિંકલ કરી દેશું. તો સેવ થોડી વધારે એડ કરવાની, જ્યારે ખાશો ત્યારે એકદમ ક્રન્ચી એ લાગશે અને ખાવામાં પણ ખૂબ મજા આવશે. ઉપરથી થોડા ફ્રેશ લીલા ધાણા અને દાડમના દાણાથી ગાર્નિશ કરીશું. તો અહીંયા તમે લીલું નાળિયેર હોય તો એનાથી પણ ગાર્નિશ કરી શકો છો. અને હવે આ રીતે શાર્પ નાઈફ લેવાનું અને આ રીતે કટ લગાવી દેવાના. તો એકદમ સુપર સોફ્ટ છે. જ્યારે હું તમને કટ કરીને બતાવું ત્યારે તમે જુઓ કેટલા આસાનીથી કટ થઈ જાય છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આ સેન્ડવિચ ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. અચાનક મહેમાન આવે, કંઈ નવું બનાવવું હોય અને એક જેવા ખમણ ઢોકળા ખાઈને કંટાળી ગયા હોય તો આ નવા સેન્ડવિચ ખમણ ઢોકળા એકવાર જરૂરથી બનાવજો. બધાના ફેવરિટ થઈ જશે, બધાને ખૂબ ભાવશે અને ઘરના સભ્યો વારંવાર તમને આ સેન્ડવિચ ઢોકળા બનાવવાનું કહેશે. તો ઓછા તેલમાં એકદમ નવો નાસ્તો છે, ખૂબ જ હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે અને આથા વગરનો છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો આજની મારી આ તમને રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન બટનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો આ રીતે તમે જુઓ, હું તમને તોડીને પણ બતાવી દઉં. અને આ રીતે આપણે પ્રેસ કરીએ તો કેટલા સોફ્ટ છે અને તોડતા જ તમને ખબર પડી જશે. બંને લેયરમાં ચટણીનું સ્પ્રેડ સરસ રીતે થઈ છે, તો ચટણીની પણ જરૂર ના પડે તેવા સેન્ડવિચ ઢોકળા તૈયાર છે. તો ચાલો આ ટ્રાય કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.